અત્યારે બધાને લાઈવ ચાલુ હોય. આવી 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 લખેલું, આવી જાય જાય. આ લખ્યું મારે જો. આ તારા હું બતાવે પેલા. આ ખોલ ને તો આગળ મારા કમેન્ટ કેમ જાય?
તારામાં તો બતાવે. મારામાં આ તો લખેલું આવે છે.
હમ. ના, એમ કેમ બતાવે મારામાં કાંઈક તો એવું હોય. કમેન્ટ મૂક મૂક તો ગમે.
અન્ડરસ્ટેન્ડ છે એમ ને? હિન્દી લખે, ગુજરાતી લખે.
અત્યારે બધાને રાંધવાનું ચાલુ હોય. મારે બધું લેડીઝ જ હોય એમાં.
મારે ચેક તો કરવું પડશે.
તું પી લે ભાઈ એકલો એકલો. બધા ચેક છે ને, મને નથી ભાવતો. મેં તેના ભાઈ ઉમણિયા જતો ઊભો હતો આમો. એટલે હાલે લાયક આપી દીધી. કાલે ત્રણ ગ્લાસ પીધા. હા, તો અત્યારે પી લે પાછો ભાઈ. કાલના ત્રણ ગ્લાસ હજી અપકે આવી ગયા છે. જય રામાપીર, જય રામાપીર, જય માતાજી બેન.
જય સિયારામ, જય સિયારામ. કેમ છો પ્રદીપભાઈ? મજામાં જવું બેન, મજામાં. આ ઉતાવળા હનુમાનજી મંદિર છે, ઉતાવળા હનુમાન દાદા. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાન દાદા. આ હનુમાન દાદા અમારે ગમે કામ હોય ને એ ઉતાવળમાં થઈ જાય ને, એટલે અમે ઉતાવળા હનુમાન દાદા નામ રાખેલું છે. ગમે એ માનતા કરે તો ગમે એ કામ એનું ઉતાવળમાં થઈ જાય, એટલે ઉતાવળા હનુમાનજી રાખેલું છે. જય મા ખોડિયારમાં. હા બેન, આની માનતા કરે ને એટલે ઉતાવળો કામ થાય, એટલે ઉતાવળમાં બધું પૂરું થઈ જાય, એટલે ઉતાવળા હનુમાનજી રાખેલું છે. અહીંયા ખોડિયારમાંનું મંદિર છે નાનું એવું. તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગામ કોંજળી છે, બગદાણાની બાજુમાં.
બેન, તમે આઈડી નામ બદલાઈ નાખ્યું પાછું? ઓળખો છો, પણ આઈડી નામ બદલાઈ નાખ્યું તમે? હા, એ હું તમને કહેવાનું હતું, પણ મેં કીધું આપણે ડાયરેક્ટ કહેવામાં લોચા પડે, એટલે મેં કીધું ડાયરેક્ટ નથી કહેવું મારે. હા, બદલાઈ ગયું બેન. હા, કલેજી છું એમ મને ખબર છે, પણ મારે તમને કેમ કહેવું? નામ એવું પાછું તમે રાખ્યું ને એટલે. જય માતાજી, જય માતાજી. 9241 લક્ષ્મી, લક્ષ્મી. ગુજરાતીમાં નામ લખજો બેન, મને ઇંગ્લિશ નથી ફાવતું. બધા કહે નામ બદલી નાખ્યું. એ નામ બેન નહોતું સારું લાગતું.
જય રામાપીર, જય રામાપીર. આવો આવો ભાઈ, નમસ્તે નમસ્તે. જય રામદેવ પીર. એકલા એટલે બદલી નાખ્યું. હા બેન, સાચી વાત છે, એટલે નામ બદલાવા પડે એમ જ હતું. આ ત્રીજી લાયક રામદેવ પીર, રામદેવ પીર મહારાજ. આ આવી ગઈ લાયક તમારી. એ નામમાં બધા આવે ખરી, પણ એમાં જવાબ બધા ઊંધા ઊંધા લખે. પિન પિન આપો, સપોર્ટ કરજો, રિટર્ન મળી જશે. બેન, આમાં મને પિનમાં કેમ કરવું મને જરીક શીખવાડો જ થાય. હું એ હાવ નવો છું આમાં. થોડું થોડું લખીને મને શીખવાડો તો હું કંઈક પિન આપી દઉં. બેન, હું લાઈવ છે ને દિવસે નથી કરતો, શનિવારના દિવસે જ લાઈવ કરું છું. આ તો જોવા હાટું મેં લાઈવ કર્યું હતું. અત્યારે ખાલી 10-15 મિનિટ લાઈવ કરું ખાલી હું જોવા પૂરતી. મારું લાઈવ તમારે જોવું બેન, કોઈ દિવસે નહીં હોય લાઈવ, રાતે શનિવારે એક જ દિવસ હોય અને અહીંયા જ હોય. અહીંયા બધું શનિવારે હનુમાન ચાલીસા, ભજન, ધૂન અને રાતે 12 વાગ્યે પ્રસાદી હોય, શરબત હોય, ચા પાણી હોય. પિન આપતા આવડતી નથી બેન, એ શીખવું પડશે હજી. ખાલી એક લાઈવ કરતા આવડે અને બીજાની લાઈવમાં જઈને સપોર્ટ કરતા આવડે બધાને. જય માતાજી, જય માતાજી. રાજુભાઈ મકવાણા લાઈક કરી દીધી છે. બેન કોણ છે ભાઈ? નામ બદલાઈ નાખ્યું છે પણ મને હૈયે નથી. આવો જીવનભાઈ, લાઈક સાથે જય બજરંગબલી. જીવનભાઈ, તમને બજરંગબલી બતાવી દઉં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બજરંગબલી બતાવી દઉં. આ મારા ઉતાવળા હનુમાનજી મંદિર. મારું નામ છે, એની ઉપર ટચ કરો ને લખ્યું છે પિન આપો. તમારું નામ ટચ કર્યું, મેસેજ પિન કરો. હાલો બેન, આવી ગયું છે.
તમને લેજો ફોટા બોટામાં બતાવતા હોય તો.
આવી ગયું પિન બેન. નવા જે મિત્રો આવે એ પિનવાળા બેનને સપોર્ટ કરજો, રિટર્ન તમને મળી જશે સવારમાં. મારું નામ એને ઉપર ટચ કરો. કિયા ગામથી? કોંજળી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગામ કોંજળી, બગદાણાની બાજુમાં, મોરારી બાપુના ઘર ગામની બાજુમાં.
તલગજેડાની બાજુમાં કોંજળી.
નમસ્તે નમસ્તે, રામદેવ પીર મહારાજની જય. અહીંયા અમારે ઉતાવળા હનુમાનજી બેઠા છે. અમારે અહીંયા ગમે એ માનતા કરે, ગમે એ વસ્તુ કરે, એટલે કામ એનું ઉતાવળું થઈ જાય, એટલે ઉતાવળા હનુમાનજી રાખેલું છે નામ. હરે હરે હરે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બેનને સપોર્ટ કરજો, પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો, તમને રિટર્ન મળી જશે. નવા ભાઈઓ આવે એ બેનને આપણે સપોર્ટ કરતા રહેજો, એટલે રિટર્ન તમને આપી દેશે. કેમ છો વાલા? મજામાં જેવી મજામાં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. પિન આઈડીને સપોર્ટ કરતા જાજો, નવા આવો ભાઈઓ, તમને રિટર્ન મળી જશે. જવાબદારી મારી રહેશે, ચોક્કસ તમને રિટર્ન આપી દેશે બેન. બ્લુ કેવી રીતે અપાય એ પાછું મને શીખવાડવું પડશે જીવનભાઈ. ખાલી થોડું થોડું મને લખીને શીખવાડો ને. જો આ બેને મને પિન આપતા શીખવાડ્યું આગળ. હું છે ને બેનને પિન આપતા મને નહોતું આવડતું, બેને મને શીખવાડ્યું, મેં એમ કર્યું થોડું. જય ગુરુદેવ વાલા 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 સાહેબ. અરે ભાઈ, નાનો માણસ તો સાહેબ નથી હું. ઓળખાણ પડી કે નહીં? ઓળખાણ નથી પડી. ઇંગ્લિશમાં નામ આવે ત્યાંથી આમાં ઓળખવી. બ્લુ નહીં મળે કોઈને. વાર લાગે બેન એમાં બ્લુ આપતા? તો તમને સપોર્ટ કેમ કરે આમાં? મારી એક જ કોમેન્ટ. જય બજરંગી, જય બજરંગ બલી. હા હા, સાચી વાત છે. અમારે તો હનુમાનજી જ છે અહીંયા, બજરંગી આપણે બીજું રૂપ.
આ ગદા હજી કાલે જ મુહૂર્ત કર્યું, કાલે શનિવાર હતો કે નહીં, આ ગદાનું કાલે મુહૂર્ત કર્યું છે હજી. આ 2100 રૂપિયાની સુરતથી મગાવી હતી. ખેતીના લાઈમાં આવ્યા હતા તમે? હા, કારક કારક લાય કરી નાખું, ટેમ મળે ને તઈ. મને આમાં ઓછું ફાવે કે નહીં ભાઈ? ગુજરાતી ફાવતું નથી ને ઇંગ્લિશ સમજતું નથી ફાવતું. ગુજરાતી થોડું થોડું ફાવે. ભોળાભાઈ રાયપુરથી. હા, આવો ભોળાભાઈ આવો. હું જાફરાબાદ તાલુકાના હેમાળથી છું. હા જીવનભાઈ, મને આમાં ઓછું ફાવે કે નહીં, ગુજરાતી વાંચતા ઓછું ફાવે. ત્રણ ચોપડી ભીણું, એમાં શું આવડે આપણને? આમાં કાંઈ દેખાતું નહીં, નકર કરવી. મોબાઈલ હરી જાય છે હવે. એમ કહેતા હનુમાનજી હારા. પ્રદીપભાઈ જય રામદેવ પીર, જય રામદેવ પીર. લાઈક ડન. કયું ગામ? જાફરાબાદ તાલુકાનું નિકોલ. આવો આવો નિકોલથી. ખૂબ સરસ, ખૂબ સરસ. જય હિન્દ, જય હિન્દ, જય જવાન, જય કિસાન. રાધે રાધે રાધે. જય માતાજી, જય માતાજી, રાધે રાધે. પિનને સપોર્ટ કરો. મારે ક્યાં બ્લુ દેવું? બ્લુ વગરનું પિનને સપોર્ટ ન થાય. રાધે રાધે, જય રામા પીર. કતાર કતાર, આ કતાર કતાર એટલે હું બ્લુ વગર સપોર્ટ ન થાય. સાચી વાત છે, મને નથી ફાવતું બ્લુ, કેમ આપવું જ નથી ફાવતું હજી. હું ખાલી લાઈક કરતા શીખી ગયો, બીજું કાંઈ નથી આવડતું હજી. બ્લુ શીખવું પડશે આમાં. બીજાને સપોર્ટ આપ. બેનને પિનમાં નાખ્યા છે, પણ બેનને સપોર્ટ ન થાય. મારે શું કરવું આમાં? હું શીખવાડું કહેતા હોય તો શીખવાડો. તમે તારે બંધ ન થઈ જવું જોઈએ લાઈ, એ રીતે મને શીખવાડો. લાઈવ બંધ થઈ જાય, બધા ખોટા ખોટા વૈયા જાય ને પાછા. મારી આઈડી પર ટચ કરો. તમારી આઈડી પર ટચ કરો, પછી શું કરવાનું? એમાં પાંચમા નંબરનું ઓપ્શન આવશે. પછી એમાં જોઈને 2 નંબરનું આવે એમાં ટચ કરો. તમારી આઈડીમાં જાઓ, પછી પાંચમા નંબરનું ઓપ્શન, એમાં 2 નંબરનું. બીજું કાંઈ? પછી પેલું આવી જશે. પહેલાં તમારે આઈડીમાં જવાનું, પછી એમાં 5 નંબરનું ઓપ્શન આવશે, પછી એમાં જઈને 2 નંબરનું. એક મિનિટ, પહેલાં 5 નંબર. જાણ કરો એમ લખેલું આવે છે, દૂર કરો, પિન કરેલા બદલો, ચેનલને પરિવર્તન મોનિટર તરીકે ઉમેરો અને વપરાશના અસ્થાયી રૂપે બ્લોક કરો, આ ચેનલ વપરાશ છુપાવો. શેમાં ટચ કરવાનું થયું કે પાંચમા નંબરમાં એમ લખેલું આવે છે કે મોનિટર ચેનલ કરો એમ. 5 નંબરને ટચ કરો, પછી એમાં 2 નંબરમાં જાઓ, નંબરમાં નથી આવતું. જાણ કરો એમાં જવાનું કે ચેનલ પરિવર્તન, આ ચેનલ વપરાશ છુપાવો, વપરાશ રૂપે બ્લોક કરો. થોડી વાર લાગશે પણ શીખવું પડશે. પાંચમા નંબરમાં શું આવે પહેલાં લખેલું? પિન કરેલા મેસેજ બદલો, જાણ કરો, દૂર કરો, ચેનલને પ્રવૃત્તિ મોનિટર તરીકે ઉમેરો, વપરાશને અસ્થાયી રૂપે બ્લોક કરો, આ ચેનલને પર વપરાશને છુપાવો એમ લખેલું છે. એટલું વસ્તુ કરો બાપુ વિશ્વાસ રાખીને. હું ખોટું ન બોલું, રામદેવ પીરની આઈડી છે, મને ખબર છે, પણ મને તમે ખાલી શીખવાડો, પાંચમા નંબર ઉપર શું લખેલું આવે મને ખાલી કયો. હું આટલું વસ્તુ બોલ્યો એમાંથી હેમાં આવે? પાંચમા નંબરે લખેલું શું આવે ખાલી તો મને કયો. એક લખીને મોકલો ને તો હું ટચ કરી દઉં. મને શું છે, ઓછું ભાવે છે એટલે કેવું, હું ખોટું કોઈને બોલતો નથી. હવે તમને દેખાશે, મને ના દેખાય ને. હવે તમને દેખાશે, મને ના દેખાય.
રામ જય રામ જય જય રામ.
હાલો, હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. હવે તમને દેખાશે, મને નહીં દેખાય. એ શું થઈ ગયું હોય તો?